Kadi Vidhansabhaની ચૂંટણીને લઈને અત્યારે હાલ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે આમ આદમી પાર્ટી દ્વારા કયો ઉમેદવાર મેદાને ઉતારવામાં આવશે એનું નામ છે તે નક્કી કરી દેવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટીએ યુવા ચહેરો Jagdish Chavda છે તેમને મેદાને ઉતાર્યા છે. શું છે સમગ્ર વિષય, Isudan Gadhvi દ્વારા શું કહેવામાં આવ્યું છે તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવ્યો છે, કારણ કે ગુજરાતમાં આગામી સમયમાં વિસાવદર અને કડીની પેટા ચૂંટણી થવાની છે અને આને જ લઈને હવે ધીરે ધીરે એક બાદ એક પાર્ટી દ્વારા ઉમેદવાર છે તેને જાહેર કરવામાં આવ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે કડીની, તો કડીમાં હજી સુધી ભાજપ અથવા તો કોંગ્રેસ દ્વારા કોઈ ઉમેદવાર છે તેનું નામ જાહેર નથી કરવામાં આવ્યું, પરંતુ ક્યાંક આમ આદમી પાર્ટીએ અત્યારે હાલ એક પોતાનો યુવા ચહેરો એટલે કે Jagdish Chavdaને મેદાને ઉતાર્યા છે અને હવે તે Kadi Vidhansabha માટે આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે તેમનું નામ છે તેને જાહેર કરવામાં આવ્યું છે. સૌથી પહેલા તો Isudan Gadhviને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
મિત્રો, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. આજે કડીની જે પેટા ચૂંટણી યોજાવાની છે એ માટે આમ આદમી પાર્ટીએ માનનીય અરવિંદ કેજરીવાલજી, રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશ નેતૃત્વએ નક્કી કર્યું છે કે યુવા ચહેરો અને લડાયક ચહેરો જગદીશભાઈ ગણપતભાઈ ચાવડાને ઉમેદવાર તરીકે જાહેર કરીએ છીએ. Kadi Vidhansabhaમાં તેઓ કડી સહિત આખા ગુજરાતના સર્વ સમાજના લોકો માટે એમણે અવાજ ઉઠાવ્યો છે. તેઓ આમ આદમી પાર્ટીના એસસી વિંગના પ્રદેશ અધ્યક્ષ પણ છે અને મજબૂતાઈથી Kadi Vidhansabhaની ચૂંટણી જગદીશભાઈ અને આખી ટીમ આમ આદમી પાર્ટીની લડશે અને જીતશે, મને પૂરો વિશ્વાસ છે. આ ચૂંટણી એ ભાજપને, ભાજપના ભ્રષ્ટાચાર, ભાજપનો અત્યાચાર, ભાજપનો જે બેરોજગાર યુવાનો ઉપર હોય, મહિલાઓ ઉપર જે વિવિધ રીતે અત્યાચારો થાય છે, નોકરીઓમાં ગપલા થાય છે, ખેડૂતોને ભાવ નથી મળતા, મોંઘવારી ચરમસીમાએ છે, આ બધા જનો જવાબ આપવાનો અને આપવાનો સમય એટલે કડી અને વિસાવદરની ચૂંટણી છે. ત્યારે આજે Kadi Vidhansabhaમાં માનનીય જગદીશભાઈ ચાવડાને જાહેર કરતા અમે આનંદ અનુભવીએ છીએ અને મને પૂરો વિશ્વાસ છે કે જગદીશભાઈ ચાવડા મજબૂતાઈથી Kadi Vidhansabhaની ચૂંટણી લડશે અને જીતશે.
એટલે જે પ્રમાણે અત્યારે હાલ આમ આદમી પાર્ટીના ઉમેદવારનું નામ સામે આવી ગયું છે, તેની સાથે જો વાત કરવામાં આવે કોંગ્રેસમાંથી પણ ત્રણ નામ છે તે ચર્ચાનું કારણ બન્યા છે કે તે લોકોને પણ ક્યાંક હવે ટિકિટ મળી શકે છે. તેમાં પણ કોંગ્રેસમાંથી રમેશ ચાવડાનું જે નામ છે તેને પણ ક્યાંક મેદાને આવી શકે છે એવું પણ સામે આવી રહ્યું છે. અને ખાસ કરીને કડીમાંથી ભાજપ દ્વારા કોઈ મહિલા ઉમેદવારને ઉતારવામાં આવશે તેવી પણ ક્યાંક સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. એટલે કે હવે આગામી સમયમાં થોડાક જ દિવસની અંદર અને થોડાક જ કલાકોની અંદર કોંગ્રેસ અને ભાજપ છે તે પણ પોતાના ઉમેદવારોની જાહેરાત છે તે કરશે તેવી પણ ક્યાંક માહિતી સામે આવી રહી છે. પરંતુ અત્યારે હાલ એક સૌથી મહત્વના સમાચાર કે આમ આદમી પાર્ટી દ્વારા આ ચૂંટણીને લઈને, કડી વિધાનસભાની ચૂંટણીને લઈને અત્યારે હાલ પોતાના ઉમેદવાર છે તેનું નામ જાહેર કરવામાં આવ્યું છે અને આમ આદમી પાર્ટીએ યુવા ચહેરો એટલે કે Jagdish Chavda ને મેદાને ઉતાર્યા છે. જોકે હવે આગામી સમયમાં પ્રચાર અને પ્રસાર કરવામાં આવશે. વિસાવદરમાં પણ જે આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે Gopal Italia, તે પણ અત્યારે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને આમ આદમી પાર્ટી બંને બેઠકો ઉપર પોતાનું વર્ચસ્વ આવે એ માટે થઈને અત્યારે હાલ લડાઈ પણ આપી રહી છે. એટલે કે ખાસ કરીને હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આમ આદમી પાર્ટીને કેટલા મતો મળે છે અને તેની સામે ભાજપ અને કોંગ્રેસ છે તે પોતાના કયા ઉમેદવારોને ઊભા રાખશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.